અને હવે વાત કરીએ ઝી ચોવીસ કલાકની જાણકારીની. જી હા, આજથી અમે તમારા માટે લાવ્યા છીએ ઝી ચોવીસ કલાકની જાણકારીનો ખાસ અહેવાલ, જેમાં અમે તમને તમારા કામની વાત જણાવીશું. આ અહેવાલમાં ફક્ત ને ફક્ત તમારા ફાયદાની વાત કરવામાં આવશે. એવી ઘણી સરકારી યોજનાઓ જેના ઘણા લાભ હોય છે, પરંતુ પૂરતી જાણકારીના અભાવે આપણે તેનો લાભ નથી લઈ શકતા. માત્ર સરકારી યોજનાઓ જ નહીં, ઘણી એવી ખાનગી સેવાઓ પણ છે જેનાથી આપણે અજાણ હોવાના કારણે તેના વિશે વિચારતા પણ નથી. એટલે જ હવે ઝી ચોવીસ કલાકની જાણકારીમાં અમે તમને આવા જ કામની માહિતીથી અવગત કરાવીશું. ત્યારે ચાલો આજે વાત કરીએ ભારત ટેક્સીની. તમે ઘરથી ઓફિસ કે ઘરથી પરિવારજનના ઘરે જવા માટે ખાનગી ટેક્સી, ઓલા, ઉબેર કે રેપિડોની સેવાનો તો લાભ લેતા જ હશો. ત્યારે હવે ઓલા ઉબેરને ટક્કર આપવા માટે આવી રહી છે bharat taxi. જી હા, કેન્દ્ર સરકાર bharat taxi નામની એક નવી સહકારી ટેક્સી સેવાની શરૂઆત કરવા જઈ રહી છે, જે દેશની પોતાની પ્રથમ સહકારી ટેક્સી સેવા હશે. હવે bharat taxi સેવાથી આપણને શું ફાયદો થશે તેની વાત કરીએ તો લોકોને સુરક્ષિત અને પારદર્શી ટેક્સી સેવા મળશે. તો સાથે જ છેડતી અને માથાકૂટના કિસ્સા ઘટી જશે. આગળ વાત કરીએ તો રાઈડ બુક કર્યા બાદ અચાનક ભાડું વધી નહીં જાય. રાઈડ કેન્સલ થવાની સમસ્યા દૂર થઈ જશે. તો સાથે જ જો વાત કરીએ તો વરસાદી સ્થિતિમાં રાઈડના પૈસા વધી નહીં જાય. તો સાથે જ જે રીતે વરસાદી સ્થિતિમાં રાઈડના પૈસા વધી નહીં જાય, જે અત્યારે વધી જાય છે, તો રાઈડરની સાથે સાથે ડ્રાઈવરને પણ ફાયદો થશે. ભારતીય ટેક્સીના ડ્રાઈવરો વધુ કમાણી કરી શકશે. રાઈડની સંપૂર્ણ કમાણી માત્ર ને માત્ર ડ્રાઈવરની રહેશે. સરકાર ડ્રાઈવરો પાસેથી કોઈ કમિશન નહીં લે. તો સાથે જ ડ્રાઈવરોએ માત્ર સભ્ય બનવાની જ ફી આપવી પડશે. અને આગળ જો ખાસ વાત કરીએ તો રાઇડર અને ડ્રાઈવરનો મેડિકલ વીમો પણ હશે. તો સાથે જ ડ્રાઈવરને સરકારી બોનસ જેવા લાભ પણ મળશે.
તો ભારત ટેક્સીની પહેલી ઝલક દિલ્હીમાં જોવા મળશે. નવેમ્બર બે હજાર પચીસમાં તેનો પાયલટ પ્રોજેક્ટ લોન્ચ થશે, જેમાં શરૂઆતમાં છસો પચાસ ગાડીઓ અને તેના માલિક ડ્રાઈવરો સામેલ રહેશે. જો આ ટ્રાયલ સફળ રહેશે તો ડિસેમ્બર બે હજાર છવ્વીસથી તેને દેશના તમામ શહેરો ઉપરાંત ગ્રામીણ વિસ્તારોમાં પણ શરૂ કરવામાં આવશે. એટલે કે હવે શહેરો ઉપરાંત ગામડાઓમાં પણ ટેક્સીની સેવા મળી રહેશે. તો જે રીતે આ ભારત ટેક્સીની આપણે વાત કરી અને આપે આ માહિતી મેળવી, આ જ રીતે અમે આપને દરરોજ માહિતી આપીશું.